સૌપ્રથમ વાત કરીશું દસના સિક્કા ઉપર. જે રીતે રાજકોટ જિલ્લાની અંદર કલેક્ટરે પોસ્ટ જાહેર કરી, વેપારીઓ દસનો સિક્કો ન સ્વીકારતા કલેક્ટરે પોસ્ટ કરી. રૂપિયા દસના સિક્કાની લેણ દેણ વ્યાપક બનાવવા માટે કલેક્ટરે અપીલ કરી છે. રૂપિયા દસનો સિક્કો સ્વીકારીએ છીએ તે પ્રકારના વેપારીઓ સ્ટીકર લગાવશે. વેપારીઓએ રૂપિયા દસનો સિક્કો સ્વીકારવાના સ્ટીકર લગાવવા પડશે. તો રૂપિયા દસના સિક્કા અંગે રાજકોટ જિલ્લા કલેક્ટરે પોસ્ટ કરી છે.
હમણાં એવા સમાચારો મળે છે કે દસ રૂપિયાનું સિક્કા રાજકોટ જિલ્લામાં ચાલતા નથી. હું આપ સૌને એ જ જણાવવા માંગુ છું કે દસ રૂપિયાનો સિક્કો જે છે એક વેલિડ કરન્સી છે. બેન્કર્સની પણ અમે જિલ્લા લેવલે મિટિંગ યોજી અને એ લોકો પણ આપલે કરવા માટે સંમત છે. એમની પાસે બેંક દસ રૂપિયાનું નોટ હોય કે દસ રૂપિયાનો સિક્કો હોય, એનું પૂરતું સ્ટોક છે. બધા વેપારી મિત્રોને હું વિનંતી કરીશ કે જો આપ એક સ્ટીકર પોતાની દુકાન બહાર ચોંટાડશો કે દસ રૂપિયાનું સિક્કો સ્વીકારવામાં આવે છે, તો જે જનતાને આ હાલાકી ભોગવી ભોગવી રહ્યા છીએ એમાંથી અમને રાહત મળશે. એકવાર ફરી હું દોહરાવું છું કે દસ રૂપિયાનો સિક્કો એક વેલિડ કરન્સી ચલણ છે, જેને બધાને સ્વીકારવાનું થાય છે અને એ દિશામાં જિલ્લા પ્રશાસન કાર્યશીલ છે.
આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, રાજકોટની અંદર વેપારીઓ કેમ દસનો સિક્કો નથી સ્વીકારતા અને કેમ કલેક્ટરે આ પ્રકારની પોસ્ટ કરવી પડી?
ચોક્કસ આપણે સીધા જુબેલી માર્કેટના વેપારી છે એમની સાથે વાત કરીશું અને દસના સિક્કા ઘણા બધા એમની પાસે પણ છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, દસના સિક્કાનો મામલો શું છે? કલેક્ટરે અત્યારે જે આખું ટ્વીટ કરવું પડ્યું છે ને ટ્વીટની અંદર વિડીયો મૂકવો પડ્યો છે.
એમાં દસના સિક્કા તો અમે લોકો દસના ને વીસના ઇવન અમે સ્વીકારીએ છીએ, પણ રાજકોટમાં બકાલાવાળા છે ને એક બૈરાઓ છે જે એ સ્વીકારતા નથી અને પેટ્રોલ પંપવાળા તો ખાસ સ્વીકારતા નથી. જેની બાબતે કલેક્ટરશ્રીએ ધ્યાન દોરી અને એ લોકોને સૂચના આપવી જોઈએ કે દસના સિક્કા સ્વીકારવા ફરજિયાત છે.
અચ્છા, આ ચાલુ ક્યાંથી થયું? કેમ કે આખા દેશમાં રાજકોટ માત્ર એવું છે. અમે પણ સ્ટોરી કરી હતી આની પહેલા કે દસના સિક્કા સ્વીકારવામાં કેમ નથી આવતા, આવો હું મેસેજ પાસ થયો અથવા તો આવી શું અફવા શું પાસ થઈ છે?
એમાં શું છે, બૈરાઓને એમ લાગે છે કે આ દસનો સિક્કો પાંચના સિક્કામાં વ્યા જાય છે, રૂપિયાના સિક્કામાં વ્યો જાય છે, બેના સિક્કામાં વ્યો જાય છે. પણ અત્યારે રિઝર્વ બેંક આટલું તો આપણને ઉપર એમ્બોઝ કરે જ છે કે આ દસનો સિક્કો છે, તો આ તો અસ્વીકારવું એ ઘણી મોટી ભૂલ કહેવાય. અને જો આપણું જો રિઝર્વ બેંકનું ચલણ હોય ને આપણે સ્વીકારવા માટે ના પાડી તો એ ઘણું દુઃખદ કહેવાય. અને આવું ચલણી નાણું જો આપણા રાજકોટમાં જ ખાલી નથી સ્વીકારાતું, બાકી અમદાવાદ, વડોદરા, સુરત કે ગમે એ પ્રાંતમાં જાઓ ઇવન બધા સ્વીકારે છે, ખાલી રાજકોટ ને સૌરાષ્ટ્રમાં જ આ મોટી તકલીફ છે.